સમાચારમાં વાત કરીએ તો Sabarkantha જિલ્લામાં 250 300 હેક્ટર વિસ્તારમાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે. આમ તો તેના વાવેતરમાં 50થી 55 હજાર ખર્ચ થતો હોય છે, તેની સામે લાખોનું ઉત્પાદન પણ મળે છે, જેના કારણે ખેડૂતો તેની ખેતી તરફ પણ આગળ વધ્યા છે. ખેડૂતો બાગાયતી ખેતી દાડમ તરફ આગળ વધ્યા છે, ત્યારે ખેતી પણ તેઓ કરી રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વારંવાર વાતાવરણમાં બદલાવને કારણે પાકમાં રોગ જોવા મળતા ખેડૂતોએ દાડમનું વાવેતર ઓછું કર્યું છે.
દાડમની મેરપુરાની અંદર પહેલાં 5-7 વર્ષ પહેલાં 250થી 300 વીઘાનું વાવેતર હતું, પણ વાતાવરણ ચેન્જિંગના કારણે અને 50,000 રૂપિયા પર વીઘા ખર્ચો, સામે ઉત્પાદન 2-2.25 લાખ રૂપિયા આવતું હતું, પણ આ વાતાવરણ ચેન્જિંગના કારણે ઉત્પાદન ઘટ્યું છે. એટલે અત્યારે હાલ 100 વીઘા આજુબાજુ દાડમનું વાવેતર કરેલ છે અને આમાં વીઘા 50,000નો મિનિમમ ખર્ચો હોય છે અને રિસ્કી બી પાક છે અને ઉત્પાદન બી એ રીતે એનું મળતું હોય છે. ઉત્પાદન તો એ વાતાવરણ મુજબ છે, આમ લાખથી 2 લાખ રૂપિયાનું ઉત્પાદન વીઘા આવતું હોય છે, સામે 50,000નો ખર્ચો હોય છે, પણ એમાં અંદર ખેડવાનું નહીં આ તે, એટલે ખેડૂતને બાગાયત પાકમાં એ રીતે થોડો બેનિફિટ વધુ મળતો હોય છે.
દાડમ લગભગ અમારા ગામમાં 22 વર્ષથી છે. એમાં પહેલાં તો 400-500 વીઘામાં હતું, પરંતુ છેલ્લા 2-1 વર્ષથી આમાં એક તો મર રોગ જે સુકારો છે એના લીધે થોડી તકલીફ છે, બીજું તેલીઓ, આ બંનેનો વધારે પ્રોબ્લેમ તથા વાતાવરણ જે અનબેલેન્સ છે એના લીધે અત્યારે હાલ 100-125 વીઘાની આજુબાજુ દાડમ હવે બચ્યા છે. આમાં ઉત્પાદન તો મળે છે પણ સામે ખર્ચો પણ એટલો જ છે, એટલે અત્યારે હાલ બંને સેમ સેમ સરભર થઈ જાય છે, નુકસાન જતું નથી, પરંતુ અત્યારે હાલ બંને બેલેન્સ છે. તો હવે અત્યારે હાલ તો દાડમમાં લગભગ 1-2 વર્ષમાં અમારા ગામમાં દાડમ નીકળી પણ જાય અને ભવિષ્યમાં પછી જોઈએ વાતાવરણ સારો થાય કે પછી આ તેલિયાનું પ્રમાણ ઓછું થાય, નવું પ્લાન્ટેશન ભવિષ્યમાં થઈ શકે છે. આમ તો પહેલાં તો અમે બહુ સારો ફાયદો થયો દાડમમાં, અમને ખર્ચા કરવા છતાંય પણ સામે બહુ સારું ઉત્પાદન મળતું હતું અમને, પણ આ છેલ્લા 2 વર્ષથી વધારે તકલીફ છે આમાં, જે મર રોગ પ્લસ તેલિયો. વીઘા દીઠ જુઓ ને બધું ખર્ચ કાઢતા અમને 1 લાખ રૂપિયા જેવું હાથમાં આવતું હતું.
ખેડૂત મિત્રો, જો દાડમના પાકની વાત કરીએ તો Sabarkantha એક વખત દાડમ માટે બહુ જ આગળ પડતું હતું. હાલના જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની અંદર દાડમનો પાક વધુ છે, પણ Sabarkantha જિલ્લાની અંદર પણ દાડમના પાકનું સારું એવું વાવેતર છે અને નવું વાવેતર પણ થયા રાખે છે. શરૂઆતના ગાળામાં જ્યારે એ લોકો દાડમના છોડ લાયા ત્યારે કલમો, કટકા કલમોથી વાવેતર કર્યું હતું, એટલે તેલિયા અને સુકારા જેવા રોગોના પ્રશ્નો થયા હતા. ત્યારે ખેડૂત મિત્રો, અમુક ખેડૂત મિત્રોએ દાડમ દૂર પણ કર્યા હતા, પરંતુ સારી જાતના એ લોકો ફરીથી કલમ લાવી અને વાવેતર કર્યું છે. જે આપ યાદ કરો છો એ પ્રમાણે મહેરપુરાની આસપાસનો વિસ્તાર છે, કિશોરગઢની આસપાસનો ઈડરને જે તાલુકાનો જે વિસ્તાર છે અને બીજા જિલ્લાઓમાં પણ, તાલુકામાં પણ ખાસ કરીને દાડમનું વાવેતર વધી રહ્યું છે. અને ખેડૂત મિત્રોને છેલ્લા 2-3 વર્ષની અંદર જોઈએ તો ખૂબ સારા ભાવ મળી રહ્યા છે, કારણ કે દાડમ પ્રોસેસની અંદર પણ જતું હોય, દાડમના ખેડૂતોને ભાવ મળે છે. દાડમના પાકની અંદર મહેનત વધુ કરવી પડે છે બીજા પાકોની સાપેક્ષમાં, એટલા માટે પણ ઘણી વખત ખેડૂત મિત્રો પાછા પડતા હોય છે, કારણ કે સતત એની અંદર કાળજી રાખવી પડતી હોય, એની અંદર સૂટ નીકળતા હોય દૂર કરવા પડતા હોય, એની અંદર કટિંગના પણ રેગ્યુલર ધ્યાન રાખવું પડતી હોય ત્યારે તમે બહાર મેળવી શકતા હોય છે. આ બાબતે જો જોઈએ તો ખેડૂત મિત્રો દાડમ પાકોની અંદર પણ સારી એવી આવક મેળવતા થયા છે.
રાજ્યમાં સતત હાર્ટ એટેકની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે નાની ઉંમરના લોકો